તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો વાત કરવામાં આવે તો ગીગા ભમ્મરને લઈને અત્યારે સોશિયલ મીડિયામાં બધી જગ્યાએ તેમનો વિરોધ થઈ રહ્યો છે. તો આજે જો વાત કરવામાં આવે તો અમરેલીમાં ચારણ સમાજે અધિકારીઓને આવેદનપત્રો આપ્યા છે. તો સાથે સાથે સુરેન્દ્રનગરમાં પણ ચારણ સમાજે કલેક્ટરોને આવેદનપત્રો આપ્યા છે કે જે ગીગા ભમ્મરે માં સોનલબાઈ વિશે આવા અશબ્દો બોલ્યા અને ખાસ કરીને ચારણ સમાજ વિશે આવી ટિપ્પણીઓ કરી, જેને લઈને અત્યારે વિરોધ ચાલી રહ્યો છે. અને હવે એવું લાગી રહ્યું છે કે આવનારા સમયમાં ચારણ સમાજ આનાથી પણ વધારે રોષે ભરાઈ શકે છે, કારણ કે જો ગીગા ભમ્મર જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી આ ચારણ સમાજ તેનો પીછો નહીં મૂકે અને જો કદાચ એવો સમય આવશે તો આ ચારણ સમાજ પોતે બતાવી દેશે કે શું થશે. તો ચાલો હું તમને સૌથી પહેલાં વિડીયો બતાવું છું. તો એની પહેલાં જો ભાઈઓ તમે આપણા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અવનવા વિડીયોની માહિતી સૌથી પહેલાં મળતી રહેશે. અને આ ચેનલમાં જે માહિતી આપવામાં આવે છે એ 100% સાચી અથવા ખોટી એ પણ ન કહી શકાય. સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત આ માહિતી મળતી હોય છે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ગીગાભાઈ ભમર નામના વ્યક્તિએ જે ચારણ સમાજ વિશે જે ટિપ્પણી કરી છે, માતાજીના અનુસંધાનમાં જે બોલી ગયા છે, એનો અમને ચારણ સમાજને ઘણો દુઃખ છે.
આ બાબતે સરકારશ્રીને નમ્ર નિવેદન છે કે તાત્કાલિકમાં તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરે, અમને ન્યાય મળે. અને આ બાબતે અમે આજરોજ સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી તેમજ અમારા સુરેન્દ્રનગર સિટી પોલીસ સ્ટેશન એ ડિવિઝનમાં એફઆરઆઈ પણ દર્જ કરેલી છે.
તો ગીગા ભમ્મરને લઈને અત્યારે વિવિધ જગ્યાએ વિવિધ રીતે રોષ જોવા મળી રહ્યો છે ને ખાસ કરીને જે ચારણ ગઢવી સમાજ છે તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્વાભાવિક છે કે મા સોનલબાઈનું અપમાન અને સાથે સાથે જે ટિપ્પણીઓ કરી છે એને લઈને અત્યારે વિવિધ જગ્યાએ ચારણોમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. જો કે જે ગીગા ભમ્મરના પુત્રે માફી માંગી લીધી છે, પરંતુ હવે વાત એ જ આવે છે, ચારણ સમાજ છે તે એ જ ચાહી રહી છે કે જે ગીગા ભમ્મર છે તે પોતે આવી સ્ટેજ પર અને માફી માગે, પરંતુ આ તરફ ગીગા ભમ્મર પણ સ્ટેજ પર નથી આવી રહ્યા અને જે માફી માંગવાની વાત છે તો માફી નથી માંગી રહ્યા, જેને લઈને અત્યારે આટલું ઉગ્ર રોષે ભરાયા છે ચારણ સમાજ. હવે એ વિચાર કરીએ છીએ કે આવનારા સમયમાં શું થશે, શું ગીગા ભમ્મર માફી માંગશે કે નહીં માંગે એ તો હું તમને આગળના વિડીયોમાં બતાવીશ. જે કાંઈ પણ ન્યૂઝ આવે છે હું તમને વિડીયોના માધ્યમથી આપતો રહીશ. આજ માટે આટલું જ રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.